નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, જેનો પાઠ 21મો, જેનું નામ છે ભગવાનનો ભાગ. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 21 ભગવાનનો ભાગ. પ્રશ્ન 1, એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, શૈશવમાં કવિ મિત્રો સાથે શેનો ભાગ પાડતા? તો શૈશવમાં કવિ મિત્રો સાથે ચણીબોર, કાતરા, ચીભડા અને વડના ટેટાનો ભાગ પાડતા. બીજો પ્રશ્ન, વધારાની ઢગલી કોના માટે રહેતી? તો વધારાની ઢગલી ભગવાન માટે રહેતી. ત્રીજું, ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવતા? તો ભગવાન પોતાનો ભાગ ખાવા રાતે છાના માના આવતા. ચોથું, મોટા થયા પછી સાના સાના ભાગ પાડ્યા હતા? મોટા થયા પછી ઘરના ઘર વખરીના, ગાય ભેંસ બકરીના ભાગ પાડ્યા હતા. પાંચમું, ભગવાને સપનામાં આવી શું કહ્યું? તો ભગવાને સપનામાં આવી કહ્યું, લાવ મારો ભાગ. પ્રશ્ન 2, 3-4 વાક્યમાં ઉત્તર લખો. જેમાં પેલું, બાળપણમાં કવિ મિત્રો સાથે શું શું કરતા હતા? તો બાળપણમાં કવિ મિત્રો સાથે બોર વીણવા જતા અને સાથે સાથે કાતરા પણ વીણતા. કોકની વાડીમાં ઘૂસી ચીભડા ચોરતા, ટેટા પણ પાડતા. બધા મિત્રો પોતાના ખિસ્સામાંથી આ બધી વસ્તુઓની ઢગલી કરતા અને ભાગ પાડતા. આ ભાગ ટીકુનો, આ ભાગ દીપુનો, આ ભાગ ભાનિયાનો, કાનિયાનો, આ રીતે ભાગ પાડતા. છેલ્લે એક વધારાની ઢગલી કહેતા કરી કહેતા, આ ભાગ ભગવાનનો. સૌ પોતપોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા. પ્રશ્ન 2, બાળપણમાં અને મોટા થયા પછી પાડવામાં આવેલા ભાગમાં શો તફાવત છે? તો બાળપણમાં જે કંઈનો પણ ભાગ પાડતા તેમાં ભગવાનનો ભાગ અચૂક કાઢવામાં આવતો. સૌને વિશ્વાસ હતો કે ભગવાન રાત્રે આવી અને છાનામાના પોતાનો ભાગ ખાઈ જશે, પરંતુ મોટા થયા બે હાથે ઘણું ભેગું કર્યું. ઘર વખરી ગાય ઘર વખરી ગાય ભેંસ બકરી બધાના ભાગ પાડ્યા, પણ ભગવાનનો જ ભાગ કાઢવાનું ભૂલી ગયા. સંસારની મોહમાયામાં ભગવાન જ ભૂલાઈ ગયા. આમ બાળપણ અને મોટા થયા પછી પાડવામાં આવેલ ભાગમાં પછીથી ભગવાન જ ભૂલાઈ ગયા એ તફાવત હતો. ત્રીજો પ્રશ્ન, કવિ કોનો ભાગ જુદો કાઢવાનું ચૂકી ગયા, શા માટે?
તો બાળપણની નિર્દોષતામાં કવિ અને તેમના મિત્રો બોર, ચીભડા જેવી ક્ષુલ્લક વસ્તુઓમાં પણ ભગવાનનો ભાગ કાઢતા, પરંતુ મોટા થતા જ કવિ ભગવાનનો ભાગ જુદો કાઢવાનું ચૂકી ગયા, કારણ કે જીવનમાં સુખ, ઉમંગ, સપના, સગાઈ, પ્રેમ ઘણું કમાયા, સંપત્તિ અને સુખ પણ મેળવ્યા, પરંતુ આ બધું ભોગવવામાં એટલા ખોવાઈ ગયા કે સ્વાર્થી બની ગયા અને ભગવાનને જ ભૂલી ગયા. કદાચ અભિમાનને કારણે ભગવાનનો ભાગ કાઢવાનું વાહિયાત અને નકામું લાગ્યું, એટલા માટે ભગવાનનો ભાગ જુદો કાઢવાનું જ ચૂકી ગયા. પ્રશ્ન 4, કવિ પોતાના હાથને પાનખરની ડાળી જેવા શા માટે કહે છે? તો પાનખર આવતા જ પાંદડાઓથી હર્યું ભર્યું ઝાડ ખાલી થઈ જાય છે, તે રીતે જ મોટા થયા બાદ લેખક પોતાને મળેલ સુખ સંપત્તિમાંથી ભગવાનનો ભાગ કાઢવાનું ભૂલી ગયા હતા. એટલે કે પોતાની સંપત્તિમાંથી કોઈ સત્કર્મ કર્યું જ નહીં. મોજશોખ અને સુખ સંપત્તિના ભોગવટામાં મહત્વની વાત ભૂલાઈ ગઈ હતી. આથી સત્કાર્યો કર્યા વગરના હાથ લેખકને પાનખરમાં ખરી ગયેલા પાન પછીના ઝાડ જેવા ખાલી લાગે છે. તેથી કવિ પોતાના હાથને પાનખરની ડાળી જેવા કહે છે. પાંચમો પ્રશ્ન, કવિએ ભગવાનને ભાગમાં શું આપ્યું, શા માટે? તો મોજશોખ અને જીવનનો આનંદ લૂંટવામાં કવિ એટલા ઓતપ્રોત થઈ જાય છે કે પોતાની સંપત્તિને સત્કાર્યોમાં વાપરવાનું એટલે કે તેમાંથી ભગવાનનો ભાગ કાઢવાનું ભૂલી જાય છે. અચાનક આયુષ્યના 50 વર્ષ પછી કવિ પાસે ભગવાન પોતાનો ભાગ માંગવા આવે છે, ત્યારે કવિને પોતાની ભૂલનું ભાન થાય છે. ભગવાને કવિને ઉજ્જડતાનો અજાણ્યા મંત્રથી ભરી દીધી. કવિના આયુષ્યના 50 વર્ષ તો પૂરા થઈ ગયા છે, પરંતુ બાકીના 50 વર્ષ ભગવાન કવિ પાસેથી પોતાના ભાગરૂપે માંગે છે, જે કવિ તુરંત જ આપી દે છે, જેથી કરીને બાળપણની જેમ રાત્રે ભગવાન છાનામાના આવીને પોતાનો ભાગ ખાય, અર્થાત હવે પછીનું તેમનું આયુષ્ય ભગવાનના કાર્યો કરવામાં વીતી જાય. પ્રશ્ન 3, મુદ્દાસર ઉત્તર લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, ભગવાનનો ભાગ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો આપણે જીવનમાં જે કંઈ પણ મેળવીએ છીએ એમાં ભગવાનની કૃપા રહેલી છે તેવી આપણી માન્યતા હોય છે. આપણી દરેક સિદ્ધિ, સફળતા અને કમાણીમાં પણ ભગવાનની કૃપાથી હોય તેવું આપણે માનતા હોઈએ છીએ. આપણી કમાણીમાંથી આપણે હંમેશા ભગવાનનો ભાગ કાઢવો જોઈએ. નાનપણમાં આપણી નિર્દોષતાના કારણે આપણે આ બધું માનતા હોઈએ છીએ. જેમ મોટા થઈએ તેમ તેમ આપણામાં સ્વાર્થ વૃત્તિ આવવા માંડે છે. આપણી કમાણી આપણે ફક્ત આપણા અને આપણા પરિવાર માટે વાપરવા માંડીએ છીએ. સત્કર્મો કરવામાં આપણું ધન વપરાય છે, તેને ભગવાનનો ભાગ કાઢ્યો તેમ કહેવાય, પરંતુ આપણે એવું કરવાનું ચૂકી જઈએ છીએ. પાછલી અવસ્થામાં જ્યારે ભગવાન પોતાનો ભાગ માંગે ત્યારે ભગવાનને તેનો ભાગ આપતા અચકાવવું જોઈએ નહીં. આ પરથી આપણે એટલું કહી શકીએ કે આપણે જે કંઈ મેળવીએ છીએ તે પરમાત્માની કૃપાનું પરિણામ છે અને આપણી પાસે ગમે તેટલી સંપત્તિ હોય, પરંતુ આપણે સ્વાર્થી બન્યા વગર તેનો સત્કાર્યો કરવામાં ઉપયોગ કરવો જોઈએ.
પ્રશ્ન 2, ભગવાનનો ભાગ કાવ્યના આધારે જીવનની બે અવસ્થાની તુલના કરો. તો ભગવાનનો ભાગ કાવ્યમાં જીવનની બે અવસ્થાઓની વાત કરેલી છે, તે બાળપણ અને મોટપણ અથવા યુવાવસ્થા. બાળપણ નિર્દોષતા અને અલ્લડતાથી ભરેલું હોય છે. બાળપણમાં ઈશ્વરમાં અતૂટ વિશ્વાસ હોય છે. અહીં કાવ્યમાં પણ લેખક અને તેના મિત્રો જે કંઈ લાવે છે તેમાંથી ભગવાનનો ભાગ કાઢવાનું ભૂલતા નથી. પોતે કાઢેલો ભાગ ભગવાન રાતે આવી ખાઈ જાય છે તેવી નિર્દોષ સમજણ આ બાળકો ધરાવે છે. ખરેખર તે તેઓના હાથે અજાણતા કરવામાં આવેલું સત્કર્મ જ છે. જેમ જેમ બાળકો મોટા થતા જાય તેમ તેમ ઈશ્વર પરની શ્રદ્ધા ઓછી થતી જાય છે. મોટા થયા પછી સુખ સંપત્તિ કે ધન દોલત મેળવવાની દોડમાં ભગવાન ભૂલાતા જાય છે. સત્કર્મો ઓછા થતા જાય છે. આપણે આપણી સંપત્તિમાંથી ભગવાનનો ભાગ કાઢવાનું વિસરી જઈએ છીએ, એટલે કે આપણે સત્કર્મો કરવાનું ચૂકી જઈએ છીએ. અહીં અજાણતા જ અહંકાર અને સ્વાર્થીપણું આવી જાય છે. આમ જીવનની બે અવસ્થાઓમાં જમીન અને આસમાનનો તફાવત રહેલો છે. પ્રશ્ન 3, મોટા થવાની સાથે જ ઈશ્વર હાંસિયામાં ધકેલાઈ જાય છે. આ વિધાનની યથાર્થતા કાવ્યના આધારે તપાસો. તો મોટા થવાની સાથે જ ઈશ્વર હાંસિયામાં ધકેલાઈ જાય છે, આ વિધાન કાવ્ય ભગવાનનો ભાગને જોતા તદ્દન સાચું લાગે છે. નાનપણની નિર્દોષતામાં સચ્ચાઈ ભરેલી હોય છે. ઈશ્વર સાથેનો સંબંધ સાચો અને મજબૂત હોય છે. મોટા થવાની સાથે જ સુખ સંપત્તિ, ધન દોલત, સાંસારિક ભોગવિલાસ આ બધામાં ઈશ્વર ક્યાંય ભૂલાઈ જાય છે. નાનપણમાં નાની નાની વસ્તુઓમાં ભગવાનનો ભાગ કાઢનારા આપણે મોટપણમાં સ્વાર્થવૃત્તિને કારણે ભગવાનનો ભાગ કાઢવાનું ચૂકી જઈએ છીએ. પરિવારમાં ભાગ પડવાની વાત આવે ત્યારે ગાય, ભેંસ, બકરી સહિતના ભાગ આપણે પાડી લઈએ છીએ. તે વખતે ભગવાનનો ભાગ કાઢવાનું આપણને વાહિયાત લાગે છે. આમ મોટા થવાની સાથે જ ઈશ્વર હાંસિયામાં ધકેલાઈ જાય છે. આ વિધાન ખરેખર સાચું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 21 ભગવાનનો ભાગ ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 11 તમામ વિષય સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય સોલ્યુશનના પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.